બીઆરસી ભવન વઘવાલા બોરસદ ખાતે રિસોર્સ રૂમમાં ક્રિસમસ ડે નવા વર્ષના પર્વની ઉજવણી કરવામાં આવી. આજ રોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ બીઆરસી ભવન વઘવાલા બોરસદ ખાતે બીઆરસી કો નિકુંજભાઈ સોલંકી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ બાળકો અને તેમના વાલીશ્રીની ઉપસ્થિતિમાં ક્રિસમસ ડે અને નવા વર્ષ પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ બાળકો અને તેમના વાલીશ્રીઓ તથા તમામ સ્પેશિયલ એજ્યુકેટર સ્ટાફ રીટાબેન સોલંકી, વિલાસબેન દવે, ઉર્મિલાબેન પરમાર અને નિલેશકુમાર રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દિવ્યાંગ બાળકો અને તેમના વાલીશ્રીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, ત્યારબાદ પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ બીઆરસી સાહેબશ્રી દ્વારા નાતાલ પર્વ વિશે માહિતી અને માર્ગદર્શન આપ્યું અને દિવ્યાંગ બાળકો અને વાલીઓને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી. ત્યારબાદ દિવ્યાંગ બાળકો અને તેમના વાલીશ્રીની સાથે કેક કાપી ક્રિસમસ ડે અને નવા વર્ષના પર્વની ઉજવણી કરવામાં આવી. તેમજ રિસોર્સ રૂમમાં બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે ચિત્રકામ, આર્ટ્સ અને ક્રાફ્ટની પ્રવૃત્તિ, બાળકોને અભિનય સાથે બાળગીત કરવામાં આવ્યું. ત્યારબાદ બાળકોને કેક અને નાસ્તો આપવામાં આવ્યો. તમામ આઈડી સ્પેશિયલ એજ્યુકેટર સ્ટાફ દ્વારા દિવ્યાંગ બાળકોને તેમના વાલીશ્રીને ક્રિસમસ ડે અને નવા વર્ષના પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તેમજ પાયલબેન અને મિતુલભાઈ દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. અંતમાં તમામ બાળકો અને વાલીઓ તથા સ્પેશિયલ એજ્યુકેટર સ્ટાફ દ્વારા રાષ્ટ્રગાન ગાઈને કાર્યક્રમને સફળતાપૂર્વક તમામનો આભાર વ્યક્ત કરી પૂર્ણ કરવામાં આવ્યો.